જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? આજે આપણે લઈને આવ્યા છીએ લગ્ન પ્રસંગમાં પહેરી શકાય તેવા તેવી બે પેર લઈને આવ્યા છીએ. એમાં એક પ્લાઝો પેર છે અને એક પેન્ટ પેર છે. મેં જે પહેરી છે એ પ્લાઝો પેર છે. જુઓ, આ એનો દુપટ્ટો છે. દુપટ્ટામાં તમે બંને સાઈડ આ રીતના વર્ક મળવાનું છે અને ચાર સાઈડ તમને આ રીતના લટકણ મળી જવાના છે. ગળામાં આ રીતના મસ્ત એવું હેવી વર્ક મળવાનું છે અને સ્લીવમાં બી તમને આ રીતના સાઈડમાં વર્ક મળી જવાનું છે. અહીંયા આ રીતના પટ્ટી મળવાની છે. પ્લાઝોમાં બી તમને પટ્ટી મળવાની છે. જોઈ લઈએ આપણે નજીકથી. જુઓ, નજીકથી બહુ જ મસ્ત એવું વર્ક કરેલું છે ગળામાં. સિલ્કનું કાપડ રહેવાનું છે. આ છે એમ સાઈઝ. ફરમો બી બહુ જ મસ્ત છે. મેં જે વેર કરી છે એ ડબલ એક્સેલનો ફરમો છે. નીચે બી તમને આ રીતના એક વર્કનો બુટ્ટો મળી જવાનો છે. જુઓ, ગળામાં આ રીતના વર્ક રહેશે અને સ્લીવમાં બી તમને આ રીતના વર્ક મળી જવાનું છે. આ એમ સાઈઝ છે. સાઈઝ રહેશે તમારે એમથી લઈને ડબલ એક્સેલ. જો, આ એમ સાઈઝનો પ્લાઝો છે. ડિવાઇડેડ પ્લાઝો રહેવાનો છે. બંને સાઈડ આ રીતે તમારે પટ્ટી મળી જવાની છે. પ્રાઇસની વાત કરીએ તો પ્રાઇસ રહેશે તમારે ઓગણીસો રૂપિયા. દુપટ્ટો તો જે મેં નાખ્યો છે એ રીતના તમારે સેમ જ રહેવાનો છે. બરોબર છે? તો જોઈ લઈએ આપણે આપણી બીજી ડિઝાઇન. આ છે આપણી બીજી ડિઝાઇન. જુઓ, આમાં બી સેમ બી આપણે આગળ જે દુપટ્ટો જોયો ને એ રીતે જ સાઈડમાં આ રીતના વર્ક રહેવાનું છે. ગળામાં બહુ જ મસ્ત વર્ક મળી જવાનું છે. જુઓ, અહીંયા મોરનું જે પેટર્ન કરેલી છે બહુ જ મસ્ત છે. આવી જ પેટર્ન તમને અહીંયા સ્લીવમાં મળી જવાની છે. જુઓ, અને પટ્ટી બી તમને આ રીતના વર્ક મળવાનું છે. આવું જ વર્ક તમને નીચે પેન્ટમાં મળવાનું છે. આપણે નજીકથી જોઈ લઈએ.
જુઓ, આ ગળાનું વર્ક બહુ જ મસ્ત. આ રીતના ગોળ નેકમાં આ રીતના વર્ક આપેલું છે અને નીચે અહીંયા પેરોટનું, સોરી, પીકોકનું વર્ક બેસાડેલું છે. બહુ જ મસ્ત વર્ક રહેવાનું છે. રાઉન્ડમાં કુર્તી રહેવાની છે. આ છે સ્લીવ. સ્લીવમાં આજે મોરનો પેચ બેસાડેલો છે, બહુ જ મસ્ત છે, જુઓ. અને અહીંયા આ રીતના તમને પટ્ટી મળવાની છે આ વર્કની. આ છે એક્સેલ સાઇઝનો ફરમો. મેં જે પહેર્યું છે એ ડબલ એક્સેલ સાઇઝ છે. સાઇઝ રહેવાની છે તમારે એમથી લઈને ડબલ એક્સેલ. આ છે એનો પેન્ટ. આ એક્સેલ સાઇઝનો ફરમો છે. વચમાં તમને ફાસરી બી મળી જવાની છે. અહીંયા તમારે વન સાઈડ આ રીતના વર્કવાળી પટ્ટી મળી જશે. દુપટ્ટો તો મેં જે નાખ્યો છે એ ટાઈપ જ તમને મળી જશે. જો કોઈને ગમ્યું હોય તો તમને નીચે અમારો મોબાઈલ નંબર આપેલો છે. જો કોઈને ઓર્ડર કરવો હોય ને તમે ઓર્ડર કરી શકો છો. તમારું પાર્સલ તમારા ઘરે પહોંચી જશે. આના સિવાય બી આપણે રેગ્યુલર ઘરમાં પહેરી શકાય એવી ટી શર્ટો લઈને આવ્યા છીએ અને નાઇટ ડ્રેસના પાયજામા જે આવે છે એ બી છે. આ ટાઈપની ટી શર્ટો રહેશે. કાપડ આનું બહુ જ મસ્ત છે. જુઓ, આ ડબલ એક્સેલનો ફરમો રહેવાનો છે. બ્લેક કલર છે. આવા સાત કલર આવે છે અને સાતે કલરમાં ટી શર્ટમાં અલગ અલગ પેટર્ન આવે છે અને કાપડ રહેવાનું છે હેવી ટેન્સિલમાં અને પ્રાઇસ રહેવાની છે ત્રણસો રૂપિયા. આનો વિડીયો આપણે નેક્સ્ટ વિડીયો લાવીશું આનો. તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, એટલે તમને નવા જૂના બધા જ વિડીયો જોવા મળી જાય. ઠીક છે? ગમ્યો હોય તો વિડીયો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને શેર બી કરજો જો તમારા સગા સંબંધી, ફ્રેન્ડ સર્કલ હોય એમને. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો.